So hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના આ vlogમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી દોસ્તો, હું આવી ગયો છું પથરા કાઢવા માટે. તો આ તમે જોઈ શકો છો, આ છે અને મેં હમણાં સ્ટાર્ટ કર્યો છું બ્લોગ બનાવવાનું અને સવારે પણ થોડોક બનાવેલો બ્લોગ અને હવે આપણે પાછા કન્ટિન્યુ રાખ્યું છે બ્લોગ બનાવવાનું. તો હમણાં હવાઈ ગયા છે 3. તો આ રહી આપણી થરી, એક અલીબાર થરી, આ રહી એક થરી અને એક દરિયા છે. અને આપણે બોટલ પાણીનો પાણી પીવા જોઈએ એટલા માટે તો અહીં મૂકી દીધો છે આપણે પાણીનો બોટલ. તો હવે આપણે સ્ટાર્ટ કરીશું કામ. તો આવી રીતના કંઈક આપણે નાખવાના છે આ બાજુ પથરા. તો આ છે આપણો ઢગલો, આ રહ્યો એક એક. હવે એને આવી રીતના આ છે ને, આ બધા આપણે પેલે નાખવાના છે ઢગલા ઉપર. તો દોસ્તો, અમને થઈ ગયા છે 4 અને મારા માટે આવી જશે ચા કામ પર. તો આ રહી આપણી ચા.
તેલ બની.
તો પેલા ચા પી લેતા હું. તો દોસ્તો, આપણે ચા પી લીધી છે ઊની ઊની અને હવે આપણે પાછા અને હવે પાછા આપણે આપણા કામ પર લાગી જઈશું. તો આટલા છે કંઈક હવે પથ્થર. હવે આપણે આને પણ નાખી દઈશું આ સાઈડ પર. તો મિત્રો, હમણાં મારા માટે આવ્યું છે વાટકા ગોપાલ. તો નાસ્તો આવી જશે મારે ખાઈ એમ.
અને એવું જ મૂકી દઉં, પહેલાં એક ખાઈ જાઓ, પછી એવું જ મૂક્યું. તો આપણા માટે આવી જશે વાટકા ગોપાલ. અને હવે આપણે આટલા વેણવાના છે પતરા.